નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડે મોરબીના અજંતા ઓરપેટ કંપનીના પર્દાફાશ કરતું એક કોલ રેકોર્ડિંગ viral કરવામાં આવ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
અહીંયા રાજકોટથી બોલું.
કોણ બોલો?
કંચનબેન.
હા, કંચનબેન બોલો ને. કંચનબેન.
તો મારે છે ને કંપનીમાં હાથ આવી ગયેલો છે.
કંચનબેન ક્યાં ગામ વાળા?
રાજકોટ.
રાજકોટ, બરાબર. કઈ કેમાં હાથ આવી ગયો તો?
હું મારા સાસરિયું રાજકોટ છે અને હું મારું પિયર ચરાડવા.
હા, ચરાડવા,
ચરાડવા.
બરાબર. હા, હાથ ક્યાં આવી ગયો તો?
અજંતામાં, ઓરપેટ અજંતા રહ્યું ને એમાં.
એટલે અજંતા શેનું કારખાનું છે?
એ ઘડિયાળનું.
ઘડિયાળનું, ઓકે. એટલે હાથ કેટલા આંગળા આવી ગયા હતા?
મારા હાથ આવી ગયા છે, ત્રણ રહ્યા ને એ આવી ગયેલા, કપાઈ ગયેલા છે અને બાકીના છે ને ટટલી આંગળી ફેલ છે.
હા,
હે ખરી, પણ એ આમ કામ નથી કરતી, વળાંક વરતી બરતી કાંઈ નહીં, એમનામ સીધી જ રહે.
બરાબર. એટલે તો એને ઓલો નસ બસ કપાઈ ગયો એટલે એમ થાય, બરાબર છે. આ પછી કારખાના વાળા કઈ વળતર બળતર આપ્યું કે કેમ થયું?
હા, કારખાના વાળાએ કંઈક મને આપ્યો તો એક ચેક કંઈક 1 લાખ ને એમ કંઈક, પણ એ પછી કાંઈ કર્યું નથી, ઈવડાઈએ ધ્યાન ન દીધું મારા.
બરાબર બરાબર. આપણે અત્યારે હાલ ક્યાં રહ્યો છો?
અહીં રાજકોટ આંબેડકર નગરમાં.
બરાબર. હવે જે આપણે જે ઓરપેટ જે ઘડિયાળનું કારખાનું છે મોરબીમાં, એના મોબાઈલ નંબર કે એનું કઈ મળે આપણને કઈ એડ્રેસ?
એને એ કાંઈ ન મળે જો દાદા, એ કોઈને કાંઈ આપતા જ નથી.
બરાબર. ત્યાં કેટલી છોકરીઓ કામ કરતી તમે?
મારા ખાતામાં ખાતા તો ઘણા બધા છે એમ તો, પણ નહીં નહીં તો એમાં છે ને 5,000 એટલી છોકરીઓ કામ કરે ખાતામાં બધાયમાં, આખા અજંતાની.
હા, એમાં બધી પુખ્ત વયની છોકરીઓ કામ કરે છે કે નાની છોકરીઓ કામ કરે?
નાની છોકરીઓ કામ કરે છે, ઉંમર પૂરી ન હોય ને એવી છોકરીઓ કામ કરે એમાં.
હા
જ્યારે કાંઈ બહારનું કોઈ ચેકિંગ આવતું હોય ને ત્યારે એને ઉપરના કંઈક જે મેન ઓફિસ છે ને એની ઉપરના રૂમમાં બધી છુપાવી દે છોકરીઓ.
હા, બરાબર. બધી છોકરીઓ જ કામ કરે, ભેગા છોકરાઓ હોય કામ કરે?
ભેગા છે, સુપરવાઇઝર હોય,
છે છે.
સુપરવાઇઝરમાં ભાઈઓ હોય.
હા હા હા, બરાબર. તો અત્યારે આપણે એમાં
અને કંપનીમાં પ્રેશર એવું કે જેટલા આપણને એ સાંજે આપણને નંગ આપે કે આટલી વસ્તુ આટલી કલાકના આટલા નંગ એમ, એટલે એટલા નંગ એ હાઈન પડે થઈ જ જવા જોઈએ. કદાચ જો આપણાથી ન થાય, 50 નંગ ઓછા રહી જાય ને તો એ આપણને તરત મેમો બનાવે, 2 દીનો 3 દીનો એવી રીતના.
હા, એટલે મેમો બનાવીને સજા આપે એમ?
હા, મેમો આપણે બનાવે એટલે 2 દિવસનો કેવી રીતના આપણો પગાર કાપી લે ઈવડે એ લોકો. ખાલી 50 નંગ નો થયા હોય ને તો એ આપણો 2 દિવસનો મેમો કાપી નાખે, 2 દિવસનો પગાર આપણો કાપી લે. એટલે સોડિયું પ્રેશરના હિસાબે કામ ન થતું હોય ને તોય સોડિયું કરે.
એટલે મતલબ આ તમારો ઓલા હરીફાઈના હિસાબે આ આવા પ્રેશરના હિસાબે હાથ આવી ગયો.
હા, આવી રીતના પ્રેશર કે આટલા ફરજિયાત નંગ. હા, મારે હે ને હું જ્યાં મશીને કટિંગ કરતી હતી ત્યાં એવરેજ હતી 12,000ની.
હા,
એટલે 12,000 ફરજિયાત કરી જ દેવાના એમ.
ઓકે.
કદાચ આપણાથી ન થયા હોય તો એ 2 દિવસનો મેમો કાપી લે.
અરે
અને જો એ સુપરવાઇઝરનો કાંઈ મને કાંઈ ન કહીએ કે તો સુપરવાઇઝરને જે ઉપરથી જે શેઠ હોય ને એ લંગરાવે.
હા
મેં મારી નજરે જોયું હતું, સુપરવાઇઝરને ખમકાવતા હતા નહીં.
હા, બરાબર. કાંઈ વાંધો નહીં આપણે આ.
અમને મશીને ઊભા રાખે ને એમ કે ચાલુ રાખો મશીન એક ધારું, અને કલાકની એવરેજ કરે કે હાલો આ કલાકે આટલા થયા તો હવે એટલા જ આખા દિવસ બધી કલાકના એટલા નંગ કરે. તો પછી છોકરીઓ વચ્ચે બાથરૂમ જાતી હોય, કોઈ આડાવરું કાંઈક કામ કરતી હોય તો એ ટાઈમ નહીં ગણવાનો, એને પૂરા નંગ જ જોઈ કલાકના કલાકના.
હા, બરાબર બરાબર
માનો કે કલાકના આટલા નંગ થાય તો એને એટલા ફરજિયાત કરી જ દેવાના.
બરાબર. એટલે આટલું પ્રેશર આપે એમ?
હા, એટલું પ્રેશર આપે છે જનતાને.
બરાબર. ત્યાં તો પછી એમાં કોઈ અધિકારીઓને ઉપર ક્યાંય ક્યારેય ફરિયાદ બરિયાદ કોઈ કરેલી ક્યારેય?
બધાયને જો બધાને તકલીફ તો છે જ બધી છોકરીઓને, પણ કોઈ બોલતી નથી. કેમ કે બધા એમ કહે કે અજંતા વાળા રહ્યા ને એની પાસે પૈસા ઝાઝા હે ને એટલે કોઈ એને પહોંચી શકતું નથી.
હા
જો મેં આટલું કર્યું હોય ને તોય મને બધી છોકરીઓ એવી જ સલાહ દે છે કે તું નહીં પહોંચી.
હા હા હા,
એમ કહે છે કે એમની પાસે રૂપિયા હે, રૂપિયા ખવડાવી દે એટલે બધા કોઈ કાંઈ બોલે નહીં, એટલે આપણે આમ નામ જ રહી એવું કહે મને બધા. એટલે મારે હિંમત નથી, પણ હવે મને થઈ ગઈ હિંમત.
બરાબર બરાબર. એમાં તો બેટા આ જે કઈ એમાં એની અંદર એને સેફટી ના આમ છે ને એવું સરકારને જાણ કરવી જોઈએ. કેમ કે હમણાં હમણાં આપણે જે આ ગેમ ઝોનની અંદર જે હમણાં નો બિચારા બાળકો જગી ગયા, હા, આવો બનાવ બને પણ સરકારને જાણ કરવી જોઈએ, અધિકારીઓને જાણ કરવી જોઈએ.
હા
પછી પૈસાદાર હોય એટલે એ દબાઈ જાય, પણ જે તે સમયે કોઈ પણ અનઘટિત બનાવ બને તો એની ઉપર કડક કાર્યવાહી થાય, નામદાર કોર્ટ નો છોડે કોઈને.
જમવા માટે અડધી કલાક હોય ને તો એમ થાય કે જમીન છોકરી અડધી 10 મિનિટ 5 મિનિટ વધી છે તો બેઠી છે તો છોકરીઓને બેસવા ન દે.
હા,
ના હાલો જમી લીધું એટલે તરત ઊભું જ થઈ જવાનું.
વાહ વાહ.
કેમેરામાં પકડાઈ જાય ને નાસ્તો કરતા કદાચ કવેતર ટાઈમે ભૂખ લાગી હોય કદાચ તો આપણે નાસ્તો કરતા કેમેરામાં પકડાઈ જાય ને તો એ તરત 5 દિવસનો મેમો બનાવે, એટલે 5 દિવસનો પગાર કાપી લે.
હા, અરે હા
એટલે છોરીઓને કવેતના ટાઈમે જે સવારમાં માનો કે અહીંથી વહેલા સવારમાં જાતી હોય, હું જે ચરણવાથી અપડાઉન કરતી ને મારા અહીંયા સ્ટોપે 5:30 હું નીકળતી ઘરેથી, પછી ઘરે જાય એટલે 9-10 વાગે એટલે ભૂખ તો લાગે ને, તો એવા કવેતા ટાઈમે નાસ્તો નહીં કરવાનો, કારણ કે કેમેરા બધે આખા ખાતામાં ટોટલ જગ્યાએ કેમેરા ખૂણે ખૂણામાં નાખી દીધા.
હા હા, બરાબર.
કદાચ કોઈક છોકરીઓ બે વાતું કરતા જોઈ જાય કે પછી કોઈ નાસ્તો કરતા જોઈ જાય એવું કાંઈ હોય તો એને તરત જ 2 દિવસનો પગાર કે 5 દિવસનો પગાર કાપી નાખવાનો.
રસ્તો બંધ કરી દીધા.
હા હા.
અને છોકરીઓ તો અમુક ઘરની પરિસ્થિતિ જોઈને જાતી હોય, ઘર હાવ ગરીબ હોય તો શું કરવાનું?
હા,
મારે જ પરિસ્થિતિ હાવ ખરાબ હતી. મારો હાથ આવી ગયો ને તોય હું 2 વર્ષ બીજા ખામે હું ગઈ.
હા.
કેમ કે મારે જો મારા કાકા ને મારા કાકી બે જ છે. કેમ કે મારા કાકાને ને એમને બેને કોઈને સંતાન નથી. મને છે ને ખોળે દઈ દીધેલી મારા માવતરે.
હા, સમજાઈ ગયું. એટલે તું તારા કાકાના ખોળે બેઠેલી.
હા, હું મારા કાકાના ખોળે, એટલે એમને કામ થાય ન થાય તો જે છે એ મારા ઉપર જ હાલતું હતું ઘર.
બેટા અજંતા, બેટા અજંતા ઘડિયાળનો આપણે આ જે કઈ મજૂર માથે જે અત્યાચાર થતો હોય એનો પર્દાફાશ કરવામાં આપણને કઈ પ્રોબ્લેમ છે?
ના, મને તો કાંઈ પ્રોબ્લેમ નથી.
બરાબર છે. તો બેટા આપણો ફોટો તમે મોકલી દો.
હા, તો હું ફોટો તમને મોકલી દઈશ.
અને
અને બીજા નંબરે મારા બેનપણી એક છે, એને તો આખો જમણો હાથ કટિંગ થઈ ગયેલો.
હા, એને કઈ વળતર આપ્યું આ લોકોએ?
એ છે વાંકાનેરની, અને એને લગભગ 7 લાખ રૂપિયા આપ્યા.
બરાબર બરાબર. 7 લાખ નું કઈ ન હોય ને, એને તો આખી જિંદગી બરબાદ થઈ ગઈ. આ તારે માન્ય કે તારા ચાર.
હા, આખી આખી જિંદગી બરબાદ થઈ જાય. એ છોકરી છે મારા કરતાંય મોટી, હજી કંપનીમાં જાય, એ જ કંપનીમાં હજી હાલમાં એ છોકરી કામ કરે છે.
બરાબર
અને કોઈ ન કરે ને એટલું કામ એ છોકરી કરીને દે, હજી એક હાથ છે ને તોય.
બરાબર. હમ હમ. કાંઈ વાંધો નહીં.
કેમ કે હવે તો એની જિંદગી બગડી ગઈ, હવે એને કોણ લઈ જાય?
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં. તું અત્યારે તારા શરીરનું અને તમારા જે કાંઈ છે એમનું ધ્યાન રાખજો આરોગ્યનું. અને તારો ફોટો મોકલી દે બેટા. અને અજંતાના ફોટો મોકલો કારખાનાના. હો, મોરબીમાં કઈ જગ્યાએ એવું કારખાનું?
મોરબી સનાડા.
સનાડા રોડ ઉપર.
હા, સોનાળા રોડ ઉપર
ઓરપેટ ટાઈમ્સ ઘડિયાળ.
અજંતા.
હે,
હા હા, ઓરપેટ અજંતા.
ઓરપેટ અજંતા ઘડિયાળ કારખાનું.
હા, અને એનો માલિક છે પ્રવીણભાઈ ઓધવજીભાઈ ભાલોડિયા.
હા, પ્રવીણભાઈ ઓધવજીભાઈ પાલવિયા.
ભાલોડિયા ભાલોડિયા.
ઓકે, પાલોડિયા. જી સાહેબ, એમના મોબાઈલ નંબર મળે?
હા, એમના મોબાઈલ નંબર શું કોઈને એમને ક્યારેક કોન્ટેક્ટ થતો હોય તો એ ન મળે, અને કદાચ કાંઈક આપણે વાતચીત કરવી ને તો એને ખુદને ન કાંઈ કહી શકીએ આપણે, કારણ કે બીજા જે વચ્ચે રાખ્યા હોય ને એમના જે મેનેજર ને એવા બધા, એની હારે આપણે વાત કરી શકીએ.
એવું છે. હા,
મને કાંઈ તકલીફ પડતી તો મને કોઈ ન મારે કહેવાનું આવે, ડાયરેક્ટ મેનેજર પાસે જવાનું, અને એ સરખો જવાબ દે ન દે.
ઓકે ઓકે.
આ વાતમાં તો મારા કાકાની એ ગેટે આવતા હતા તો એમને કોઈ સરખો જવાબ ન દેતા હોય.
હા,
આવા તો કે કેસ ચાલતા જ હોય કે અમે હું તમને બધાને જવાબ દેવા નવરાહી. મારા માવતરને એવો જવાબ આપ્યો.
ઓકે સાહેબ. હવે આપણે પછી આમાં ફરિયાદ બરિયાદ આપી હતી આપણે કઈ નામદાર કોર્ટમાં કઈ દાવો દાખલ કરેલો છે?
હા, આપી હતી.
જી, એના કાગળાની બધું બતાવજો મને.
હા, તે મેં એક પેલા મહેતા સાહેબ કરીને એક હતા, લાલજીભાઈ મહેતા કરીને એક હતા, એમને વાત કરી હતી.
એડવોકેટ.
પછી એમને 30,000 રૂપિયા ભર્યા હતા.
એ તો એડવોકેટ વકીલ છે ને?
એમને એ કે ગ્રાહક સુરક્ષા કેન્દ્રના હે, એ હકવે હે, એટલે હે ને એમને એ કે 30,000 રૂપિયા ભરો, હું વકીલ બંધાવી દઉં.
જી જી. એના કાગળિયા, મારી વાત સાંભળો બેટા, એના કાગળ જે કાંઈ હોય ને એ કાગળિયા મને આમાં વોટ્સઅપમાં મોકલજો, જોઈ લેશું. અને તારા કાકા કે તારા વારસદારમાં કોઈ હોય એમને લેતી આવજે, જોઈ લેશું. નામદાર કોર્ટની અંદર આપણે દાદ મંગાવી લેશું.
હા તે વાંધો નહીં. અને કાગળિયા તો ઈવડાઈએ મને આ કોઈ પુરાવો કાંઈ નથી આપ્યો, એટલે કંપનીના જે છે એ છે.
અને તારો ફોટો મોકલી દો. હા, એ કંપનીના કંપની એ તો પછી પોલીસ જોઈએ નામદાર કોર્ટમાં.
અને મેં તો તોય અજંતાવાળા જે સુપરવાઇઝર છે ને એને કહી દીધું હતું કે હું આની વાંહે એમ, મને મારા હાથની તકલીફ છે, હું મને અત્યારે ક્યાંક કામ કંપનીએ ચડવું હોય ને તો મને કોઈ કામે નથી રાખતું અત્યારે.
હા, એ તો આંગળા ન હોય એટલે કામ ન થઈ શકે. કાંઈ વાંધો નહીં બેટા, તમે છે ને
હા, મારે હું આખી જિંદગી બે જ રહેવાનું, મને રોટલા કરવામાં તકલીફ પડે.
કાંઈ વાંધો નહીં બેટા, ચાલો તમારું એડજસ્ટ કરાવી દઉં છું. તો મને ખાલી તારો ફોટો મોકલી દે અને અજંતાના ફોટા બોટા ને એવું કાંઈ હોય કારખાનાના તો મને મોકલી દે. ચાલો હું હમણાં તમારે ચડાવું છું યુટ્યુબમાં. હો ભલે ભલે.
હા વાંધો નહીં.